કુંડલી નજીક રેલવે ટ્રેક પર લોખંડનો પાટો મૂકતા ટ્રેન ઉથલાવવાનો પ્રયાસની આશંકા. બનાવની વિગત એવી છે કે ઓખાથી ભાવનગર આવી રહેલી ટ્રેનને ગત રાત્રિના બોટાદના કુંડલી ગામ નજીક ઉથલાવવાનો પ્રયાસ થયાની આશંકા સામે આવી છે. તપાસ કરતા રેલવે ટ્રેક પર ચાર ફૂટ જેટલો રેલપાટાનો ટુકડો મળી આવ્યો હતો, જેમાં કોઈ ઈસમ કે ઈસમો દ્વારા આ ટુકડાને રેલવે ટ્રેક પર મૂકી દેતા ત્યાંથી પસાર થતી ઓખા ભાવનગર ટ્રેન તેની સાથે અથડાઈને એન્જિનને નુકસાન થતા બંધ થયાની આશંકા સેવાઈ રહી છે. જ્યારે આ ઘટનામાં રેલવે ટ્રેક પર લોખંડનો ટુકડો મૂકી ટ્રેનને ઉથલાવવાની આશંકાએ બોટાદ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટના બનતા રેલવેના અધિકારીઓ, બોટાદ જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી, રેલવે પોલીસ ઘટના સ્થળે દોડી જઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Rajesh Shah, R news, Botad.
સાહેબ, કુંડલી ફાટકે આપ તપાસમાં આવ્યા છો, શેની તપાસમાં આવ્યા છો, શું કહેશો?
બોટાદ જિલ્લાના રાણપુર પોલીસ સ્ટેશનની હદમાં કુંડલી ગામથી લગભગ બે કિલોમીટરના અંતરે આજે રાત્રિના વહેલી સવારે ઓખા ભાવનગર ઓગણીસ બસો દસ પેસેન્જર ટ્રેન છે એ જતી હતી, ત્યારે કોઈએ ટ્રેનના પાટાની વચ્ચે જૂનો પાટાનો ટુકડો આશરે ચારેક ફૂટ લંબાઈનો રેલની પટરીની વચ્ચે ઊભો કરી દીધો, અને જે સ્લીપર્સ હોય છે સિમેન્ટના એની બાજુમાં, એના લીધે આ ટ્રેનનું એન્જિન અથડાવાથી ટ્રેન ઊભી રહી ગયેલી. અને ત્યારબાદ રેલવે પોલીસ અને રેલવે વિભાગ દ્વારા અમને સવારમાં સાડા સાત વાગે રાણપુર પોલીસને જાણ કરતા હાલ બોટાદ જિલ્લા પોલીસની રાણપુર એલસીબી, એસઓજી તમામ ટીમો સાથે અમે જગ્યા પર વિઝિટ કરી છે અને આ આખો બનાવ કઈ રીતે બન્યો એ અંગેની વિગતવારની તપાસ હાલ ચાલુમાં.